જય ગુરુદેવ. મારા વાલા સ્નેહીજનોને સૌને જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ. આજે અષાઢી બીજ, રવિવાર, પુષ્ય નક્ષત્ર, જે નક્ષત્રોમાં રાજા કહેવાય છે એવું આજે નક્ષત્ર છે પુષ્ય. રાશિ છે કર્ક, નામના અક્ષર છે ડ ને હ. આજે જેટલા શુભ કાર્યો કરવા એટલા કરી લ્યો, જેટલા માંગલિક કાર્યો કરવા એટલા કરી લ્યો, ખૂબ લાભ છે. ખૂબ ધાર્મિક કાર્યો કરો. આજે પરબ બાવડી મેળો છે, ઝૂલેલાલનો પણ મેળો છે. ક્યાંક મેળો ન હોય તો ખાલી પ્રસાદ હોય, પણ ઝૂલેલાલનો પણ મેળો છે. આજે જગન્નાથ ભગવાનની રથયાત્રા છે. આજે બધા શુભ કાર્યો થાય. આજની રાશિ છે કર્ક, નામના અક્ષર છે ડ ને હ. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમુક્તિકમ કરતલે કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ. મહાદેવ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. જ્યોતિબેનને કહો કે તમે આજે હવે લગ્ન જોડાવા ના આવતા. જય સિદ્ધનાથ. અમને સૂતક આવે એટલે લગ્ન જોવાય નહીં. જય ગુરુદેવ, જય સિદ્ધનાથ.